લોકસભા ચૂંટણીને લઈને હાલ મતદારોને રીઝવવા તમામ પાર્ટીઓ પ્રયાસ કરી રહી છે, ત્યારે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના વેપારીઓના મત જાણવા જીએસટીવીએ તેમના મંતવ્ય જાણવાનો પ્રયાસ કર્યો. ચાલો જોઈએ અમારા વિશેષ કાર્યક્રમ જનતાની વાતમાં વાપીના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના વેપારીઓનો વાપીના વિકાસને લઈને શું છે મત, જોઈએ જનતાની વાત.
મતદારોનો મિજાજ જાણવા માટે જીએસટીવીની ટીમ છે તે વાપી પહોંચી હતી. જે ઉદ્યોગોનું હબ ગણવામાં આવે છે તે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પાસે પહોંચી હતી જીએસટીવીની ટીમ, જ્યાં આગળ નાનાથી મોટા તમામે તમામ ઉદ્યોગો જોવા મળે છે. પેટ્રોકેમિકલ્સથી લઈને જે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ છે, તો સાથે જ પેકેજિંગના ઉદ્યોગો પણ જોવા મળી રહ્યા છે. આપણે સીધી વાત કરીશું વેપારી સાથે કે કયા પ્રકારની સરકાર પાસે આશા અપેક્ષા આપ રાખી રહ્યા છો? જે આવનારી સરકાર છે, જે આ સરકારમાં આ તમારી આશા અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ.
વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનને પંચાવન વર્ષ થઈ ગયા અને એસોસિએશનના અંડરમાં જેટલા ઇન્ડસ્ટ્રીઝ અહીંયા છે ઉદ્યોગો, એ packaging industries, paper industries, pharmaceutical, pesticides અને દરેકે દરેક ઇન્ડસ્ટ્રીઝ અહીંયા છે. દરેક ઇન્ડસ્ટ્રીઝની સાથે સાથે એમએસએમઈ, એસએમઈ, નાના ઉદ્યોગો, મોટા ઉદ્યોગો બધા જ અહીંયા છે. અને પંચાવન વર્ષનું આજે એસ્ટેટ થઈ ગયું, તો પંચાવન એસ્ટેટમાં નાના મોટા જે અત્યાર સુધીના પ્રશ્નો હતા, છેલ્લા દસ વર્ષથી અમે જોઈએ છીએ, દસ વર્ષના દસ વર્ષથી જે ઇન્ડસ્ટ્રીના પોલ્યુશનના પ્રશ્નો હતા કે પછી કોઈ ઇન્ડસ્ટ્રીના ગવર્મેન્ટમાં ગેસ માટે રિલેટેડ પ્રશ્નો હતા, એ ઇલેક્ટ્રિક પ્રશ્નો હતા, એ બધા જ છેલ્લા દસ વર્ષમાં પરિપૂર્ણ થઈ ગયા છે. અને અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી એટલું વ્યવસ્થિત થઈ ગયું છે કે વાપીને જે એટેચમેન્ટ છે, એક્સપ્રેસ હાઈવેનું બી વાપીને મળવાનું છે, બુલેટ ટ્રેનને બી વાપીને મળવાનું છે. સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીઝમાં બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના રોડ છે એ આરસીસીના અને એકદમ વાઇડ રોડ થઈ ગયા છે, એટલે કોઈ બી મોટા કન્ટેનરો આવે તો બી એને ટ્રાફિક માટે સમસ્યા નડતી નથી. અને વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાં એવું છે કે આજુબાજુના લગભગ આદિવાસી વિસ્તારના બધા જ જે લોકો એમ્પ્લોઈઝ છે એ અહીંયા એંસી ટકા લોકો વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના જે બધા ઉદ્યોગો છે એ અંદરમાં આવેલા છે, બધા એંસી ટકા અહીંના લોકલ માણસોને રોજગારી આપે છે. એટલે આજુબાજુનો જે સિનારીઓ જોઈએ તો એ લોકોનું બી લેવલ, એમનું જીવન લેવલ બી ઊંચું આવેલું છે અને લોકો અહીંયા સદ્ધર થયા છે. એટલે હાલની તારીખમાં પ્રશ્ન જો સરકારની સામે કોઈ એમ કહેવાય કે અત્યારે નવો કોઈ અમે માગીએ કોઈ વસ્તુ જે અમારી પાસે નથી, એવું તો કોઈ હમણાં કહી નહીં શકાય કે અમારી પાસે જેટલું માગેલું છે બધું અમને મળેલું છે.
જી, ચોક્કસથી બીજા વેપારી મિત્ર છે, તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે ઉદ્યોગ સ્થાપવા માટે દસ્તાવેજી પ્રક્રિયા જે ખૂબ જ લેન્ધી થતી હોય છે, લાયસન્સ મેળવવું, આ કરવું, જે પ્રકારની જે પ્રોસેસ હોય છે આખી, તેની અંદર સરકાર પાસે કોઈ આશા અપેક્ષા આપની કે આ જે પ્રક્રિયા છે તે સરળ બનાવવામાં આવે?
જીપીસીબીનું ઓનલાઈન થઈ ગયું છે હવે, એટલે એમાં પ્રક્રિયા બહુ સરળ થઈ ગઈ છે. પછી દસ્તાવેજ જીઆઈડીસીમાં તો સીધું ટ્રાન્સફર પ્લોટ થાય, એટલે એમાં ટ્રાન્સફરની પ્રક્રિયા બી ઓનલાઈન છે, એટલે એ બી બહુ સરળ છે. અને જે જીઆઈડીસીનું મેઇન પાણીનું હતું રેટનો પ્રશ્ન, એ બી ભાવ આ વખતે દસ બાર રૂપિયા પર કેલે ઘટાડી દીધા છે ગુજરાત સરકારને, તો એમાં બી રાહત બહુ છે. અને એમએસસીમાં પિસ્તાલીસ દિવસ પેમેન્ટનો કાયદો છે, એને માટે બી બહુ સારું થયું છે તેતાલીસ એ.
હજી ચોક્કસથી બીજા મિત્રો છે તેમની સાથે વાત કરીશું કે આપ સરકારમાં કોને ઈચ્છી રહ્યા છો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે પછી રાહુલ ગાંધી?
અમે સરકારમાં સ્વાભાવિક છે કે છેલ્લા દસ વર્ષથી મોદી સાહેબ જે પ્રમાણે કાર્ય કાર્યભાર સંભાળ્યા પછી જે દેશનો વિકાસ થયો છે, તો અમે બી આ ફરી એકવાર મોદી સાહેબને ચારસો પારના આંકડેથી અમે વિચારી રહ્યા છીએ કે મોદી સાહેબ જ આવે અને ફરી ઉદ્યોગોના જે વિકાસ કર્યો છે છેલ્લા દસ વર્ષમાં એનાથી બી વધારે ઝડપથી ગ્રોથ થાય એવી ઈચ્છીએ છીએ કે મોદી સાહેબ આવે, મોદી સાહેબ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
કહી શકાય કે જે પ્રમાણે વેપારી એસોસિએશન અને વેપારીઓ કહી રહ્યા છે કે જે તમામે તમામ પ્રશ્નો હતા, જે રેલવે સ્ટોપેજથી લઈને જે વાહન વ્યવહારના જે પ્રશ્નો હતા તે તમામે તમામ જીઆઈડીસીના પ્રશ્નો અહીંયા નિરાકરણ પામ્યા છે. એટલે કે કહી શકાય કે તેઓ પણ ઈચ્છી રહ્યા છે કે વલસાડ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલની જીત નિશ્ચિત મનાઈ રહી છે. એટલે કે કહી શકાય કે તમામે તમામ વેપારીઓનું કહેવું છે કે ભાજપનો ભગવો વલસાડની અંદર લહેરાશે. કેમેરા પર્સન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV.